હાલો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ, યાત્રાની શરૂઆત આજથી થાય છે દ્વારકાથી અને 25-35 દિવસનો પ્રોગ્રામ છે. તો બધી આખી સિરીઝ જોતા રહેજો અને દ્વારકાથી ચાલુ કરું છું. આવ્યો છું, અંદર કેમેરો નહીં લઈ જવા દઈએ એટલે અહીંથી વહેલા. અને આજે અત્યારે અહીંથી દ્વારકાથી હું મારી યાત્રા ચાલુ કરું છું. તો 40 જણા મારે હારે છે યાત્રાળુ બધા અને 11 jyotirling, 3 ધામ, નેપાળ, ગંગાસાગર સાથે. તો જોતા રહેજો અને આખી સિરીઝ જોજો, બધાને બહુ મજા આવશે. તો બસ થોડો થોડો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો શેર કરતા રહેજો. પછી આપણી બીજી યાત્રામાં જોડાવવું તો સ્ક્રીન ઉપર મારા નંબર આવે છે, તમે જોઈન થઈ શકો છો. તો હાલો, હવે આગળ હું અહીંયા વધારે નથી વિડીયો બનાવતો, મંદિર દર્શન કરી અને પછી હું નીકળી જાઉં. આ છે મંદિરનો ગેટ અને ભાઈ દર્શન પસંદ થઈ ગયા છે કમ્પ્લીટ મંગલા આરતીના. અને હવે આપણી બસ પાસે અને અહીંયાથી ચાલુ કરી અને બધા જોજો. ભાઈ આપણી બસની બાજુમાં પહોંચી ગયો છો. તો આપણે આપણી બસ કૃષ્ણ ટ્રાવેલ્સ બતડિયા. તો હવે આવી જઈ બધા પેસેન્જરને લેવા માટે અને દ્વારકાથી આવી ગયા અમારા ભાઈ સીટ ઉપર. તો ભાઈ આપણી છે ને આ યાત્રા એક જ મિનિટ, યાત્રા છે 35 દિવસની છે, 11 jyotirling, 3 ધામ અને નેપાળ ગંગાસાગર સાથે. અને હવે અહીંથી અમે તેલ ભરાવી લીધું છે અને થાય છે ગાડી હાલતી. હાલો ભાઈ, આવવા દ્યો. આ મારી કૃષ્ણા ટ્રાવેલ્સ, radhika yatra pravas, આ બધું ભેગું છે, બરોબર. જો કૃષ્ણા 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 મોર બોલે ભાઈ. બસ ચાલુ, ચા પીવા ઊભા છે ચાવડા સાહેબ નો ચા પી જઈ. આજે ચાવડા ભાઈ, ધાનભાઈ ઉભા રહ્યો ભાઈ. અમારે છે ને બહુ મોટો માણસ છે. હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ. આઈ એ બોલો.
અને અમને અહીંયા રસ્તામાં છે ને દ્વારકાથી હું દર્શન કરીને હાલતો થયો ને તે મને દ્વારકા કીધું હતું કે ચાવડાનો ચા પીતા જજો, એટલે તમારું ક્યાંય અટકે નહીં.
ક્યાંય ના અટકે, દ્વારકા વાળો તમને હે ને આમ મોજ જ કરાવે અમારે.
હે, એટલે હવે ચા પીવા ઊભા જઈ. બસ અહીંયા હોટલ છે, આપણે જાણીતા જ છે, રતુભાઈ ધ્રેવાડા. તો બાઈને જઈને હમણાં હોટલ દેખાડતો. ગાડી આવી ગયા બધા. હવે અહીંથી અમારા મહેમાન બધા આવે છે યાત્રાળુ, બરોબર. અને આ બધો ડાયરો છે, બધા મૂકવા આવ્યા છે ને કોઈ આવે છે યાત્રામાં, બરોબર.
વંડારિયા ઉતારિયાથી અહીંયા આવે છે 10-15 જણા, એ બધા આવી જાય. જોકરા આવી ગયા છે. હવે આ બધો દાયરો બેહે. હાલો ઠેલા મૂકવા માંડો.
હાલો, ક્યાં મૂકવાનું છે?
ઓલી સાઈડ 300 1 2 3 ઉપર ના હો. તો બધે જોકરાનો દાયરો છે. હવે આ બધા બેસી જાય એટલે પછી રેડી અહીંથી. બરોબર. લક્ષ્મણભાઈ દાઢી ઉપર હાથ ફેરવે છે. આ બધા આપણે છે ને મહિનોથી ભેગા રહેવાના છે, ધ્યાન રાખજો. હા
બ્લોગ બનાવો.
હા, radhikayatrapravas કર.
ચેનલ કઈ?
એ દાયરો હવે આવજો, કોઈ ચિંતા ના કરતા, બરોબર? હા, પેલો દિવસ સીધો હોટલમાં આવ્યા છે. હે, શું કે જમવાનું બરોબર છે ને અહીંનું? તો આપણે હજી કાલથી આપણું બનીએ.
હા, કાલે.
હા, હાંજી કાલથી હું હરવંત બાપા, અર્જુન બાપા રેડી? રાતે ચોટી લો. આ બે કેટલા ભેગા બે ગયા? હા, હાલે ને? હા, આજ નો દી આ છે હો. પછી હા, રાતે આપણું આવી જાય. હા, રાતે આપણું હાથનું આવી જાય. હા, અરે 5 સ્ટારમાં જમાડું પછી શું છે? હા, 5 સ્ટારમાં જમાડી દઉં. ખાવા પીવા મૂંઝાતા જ નહીં કોઈ. રેડી? ભીખુભાઈ, નાથાભાઈ, જમ્યો તું? હાલે ને જમવાનું? હા, કાંઈ વાંધો હોય તો કહેજો. હા, અટાણે નહીં બપા, હાંજી કહેજો. અટાણે તો હોટલનું આપણે કંઈ નહીં કરી શકીએ. લીલા માસી હાલે ને? આ મારા કાકો શું કરે? એક જ આવું. ચાલો ભાઈ, જમીન નીકળી ગયા છે અને વાગ્યા કેટલા? હવે ચોટીલા જઈને સ્ટોપ થશે, બરોબર? 2 કલાક, 5 વાગે પહોંચી જાવ. હા, તો આ છે આપણો હાઈવે, જામનગર રાજકોટ હાઈવે.
ભાઈ ચોટીલા જય ચામુંડ માત કી જય આવી ગયું છે અને થોડીક ટ્રાફિક છે અને લગભગ 5:30 વાગી ગયા છે. તો આજે તારીખ છે 12/12/2025 અને આજે આપણી જાત્રા રામોણ બધા જોવા ગયા હતા. હાલો ભાઈ, ચોટીલા આવી ગયા છે, જાય છે બધા દર્શન કરવા. અને હજી તો આ ગઈટા બધા રેડી રેડી છે. આવો. હા, થાક બે દી જ લાગીએ, પછી નહીં લાગે. હા, રેડી રેડી ભાઈ. હા, બધે બધે આવીએ, એક એક નો ઘેરે ઘેર દેખાય બધાને. હા હા, પાછા આવીએ એટલે તૈયાર જ જઈએ. હા, હું પહેરાવીને પાછા આવીએ, તમને બધે હાર આપી. એટલે અહીંયા હમણાં તમે દર્શન કરીને આવો એટલે. વીરા બાપા મજામાં? મજામાં ને બેન? જો ભાઈ, રાતનું ચોટીલા જમણવાર, છાશ, મરચાં, રોટલી, રોટલા, શાક, ખીચડી, ઘી. દાયરો જમવા બેઠો છે આરામથી. કાંઈ વાંધો હોય તો કહેતા રહેજો, પડકારો કરજો. હા, નહીં કહેવાનો મોકો જ નહીં દઉં. હા, સારું છે ને? અને ઘી લેજો ખીચડીમાં બધાય. હા, ટેબલ ઉપર બેસીને ખાય ભાઈ. ભાઈ, હે તમારે જમવો? હાલો હાલો, આવી જાઓ. હા, આવી આવું. હા, ખાટલે પેલા ના બે ને. ગાડુભાઈ, ઘર જેવું છે કે નહીં કઈ? હે હરદાભાઈ, ઘર જેવું છે તો વાંધો નહીં. પપ્પા જો, હા, એ ટોટલે સડીને બેઠા છે ભાઈ. હા, કેમ બાપા, જમી લીધું તમે? હે,
વિરોળ આબેને રહેવાના દેજો.
મજા આવી કે નહીં?
મજા આવી.
હે, વાંધો હોય તો કેજો.
ના, વાંધો નથી.
હે,
ખીચડી છે ને ત્યાં સુધી કે મજા.
ખીચડી કાયમ હશે, ખીચડી કાયમ હશે. તો ભાઈ ખાઈ પીને ચોટીલાથી નીકળી ગયા અને રાતે ઘણી ત્યારે તો વિડીયો બનાવ્યો નતો, તો અત્યારે થોડુંક બનાવી અને આજનો વિડીયો સમાપન કરીએ છીએ. કાલે સવારમાં નવી જગ્યા, નવો વિડીયો અને નવો દિવસ અને નવો મોબાઈલ. તો અત્યારે અમે બરોબર? અને ત્યાંથી નવો વિડીયો ચાલુ કરશું. તો અત્યારનો વિડીયો હું અહીં સમાપ્ત કરું છું અને બાકી વિડીયો જોતા રહેજો, શેર કરતા રહેજો. સબસ્ક્રાઈબ ન કરેલું તો સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક કરજો. અને એક નવું ઓપ્શન આવ્યું છે હાઈપ. લાઈકની થોડુંક 2 પોઈન્ટ મૂકી દેશો એટલે હાઈપ આવશે, એટલે હાઈપ પણ કરજો. અને પ્લસ સ્ક્રીન ઉપર આપણા નંબર આવે છે, કોઈને કાંઈ ઈચ્છા હોય યાત્રામાં આવવાની તો વિકાસ ત્યાં આવી શકો. તો હાલો આવજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.